ન્યૂ રાંદેર રોડ સ્થિત પ્રેસિડેન્સી સ્કૂલમાં દાદા દાદી નાના નાની સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો, જેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળ મંદિરથી ધોરણ પાંચ સુધીના વાલીઓને અગાઉથી જ સંમતિ પત્રક મોકલી આપવામાં આવ્યા હતા. કાર્યક્રમ માટે સમય સૂચકતા આપવામાં આવી હતી અને સાતસો જેટલા વાલીઓ ઉત્સાહપૂર્વક સંમતિ મોકલતા તેમને આમંત્રી આમંત્રણ પત્રિકા ગોઠવી આમંત્રણ આપવામાં આવ્યું. તમામ વડીલોએ પટાંગણમાં પ્રવેશ કરતા સ્કૂલના વિદ્યાર્થીઓ તેઓને આવકાર્યા હતા. સ્કૂલની વિદ્યાર્થીનીઓએ તેઓને તિલક કરી ફૂલોથી વધાવ્યા હતા. ત્યારબાદ તમામ માટે કરેલ અલ્પાહારની વ્યવસ્થાને ન્યાય આપી તેઓ શાળાની પોતાના મૂડીના વ્યાજ સમા બાળકોના વર્ગખંડની અને શિક્ષકોની મુલાકાત લીધી હતી. અત્યંત આનંદપૂર્વક આવેલા તમામ વડીલોએ ત્યારબાદ પટાંગણમાં સ્થાન લીધું. સંસ્કરણ અને આપણી સંસ્કૃતિને જાળવણી અને સત્કારને પ્રેસિડેન્સી સ્કૂલની વાસ્તવિક પરંપરા રહી હતી. પરંપરાગત આ કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી હતી. દાદા દાદી નાના નાનીઓની ઉત્સાહપૂર્ણ હાજરીથી પટાંગણમાં અત્યંત શોભી રહ્યું હતું. વિદ્યાર્થીઓએ પ્રાર્થના પ્રસ્તુત કરી હતી. ત્યારબાદ દાદા દાદી નાના નાનીને આવકારતું સ્વાગત રજૂ કરવામાં આવ્યું હતું અને સંસ્કૃતિ ભર સુંદર કાર્યક્રમ કૃષ્ણમ વંદે જગતગુરુમનો પ્રસ્તુતિ કરી હતી. કૃષ્ણ જન્મથી લઈ કૃષ્ણના મૃત્યુ સુધીના પ્રસંગોની ભાવનાસભર કૃતિઓ નિહાળી સૌ ખૂબ આનંદિત થઈ ગયા હતા. આ પ્રસંગે કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે સુરતના સુપ્રસિદ્ધ ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર દીપ્તિબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વાલીઓને ખૂબ જ પ્રોત્સાહક અને પ્રેરણાત્મક વાતો કરી હતી. આજના સમયમાં કોઈક શાળા આવા પરંપરાગત કાર્યક્રમોને હજુ પણ નિયમિત રીતે ઉજવે છે.
ચાલો. સાહેબ, આપનો પરિચય, આપની શાળાનો પરિચય.
નટુભાઈ કારિયા, ટ્રસ્ટી, પ્રેસિડન્સી સ્કૂલ. આજ ઓગણીસમો દાદા દાદી નાના નાની સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે.
સાહેબ, આજે શું કાર્યક્રમ રાખ્યો? સાહેબ
છેલ્લા અઢાર વર્ષથી આ કાર્યક્રમ થતો હતો. આજે ઓગણીસમા વર્ષે પણ આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને લગભગ સાતસોથી વધુ દાદા દાદી નાના નાની આ કાર્યક્રમમાં જોડાયા છે.
સાહેબ, વાત કરીએ તો આનો ઉદ્દેશ્ય શું છે શાળાનો?
ખાસ કરીને આપણે જોઈએ કે ત્રણ પેઢી, બાળકો, માતા પિતા અને દાદા દાદી. ખાસ તમે જુઓ ને તો દાદા દાદી માટે બાળકો એટલે વ્યાજનું વ્યાજ, મૂડીનું વ્યાજ છે. એના માટે વધારે વધારે પ્રેમ કરવાવાળી વ્યક્તિ જો કંઈ પરિવારમાં હોય તો એના દાદા દાદી હોય છે. અને એ દાદા દાદીને સ્કૂલની અંદર આવવાનું થતું હોતું નથી, કારણ કે મિટિંગની અંદર એના મમ્મી પપ્પા જ આવતા હોય છે. ત્યારે અમે ખાસ આ ત્રણ પેઢીને જોડવા માટે દાદા દાદી નાના નાનીનો કાર્યક્રમ રાખીએ છીએ. સાથે માતૃપિતૃ વંદનાનો કાર્યક્રમ આવતા શનિવારે રાખવામાં આવ્યો છે. અને આજે એ લોકોને ગમે એવી કૃતિઓ, શ્રી કૃષ્ણ વંદે જગદગુરુ, લગભગ સાતસો બાળકોએ ભાગ લઈને આ કૃતિઓ તૈયાર કરી છે, જે અમે રાખેલી છે. આ સાથે સમારોહના ગેસ્ટ તરીકે રાંદેર વિસ્તાર, રાંદેર અડાજણ વિસ્તારના જાણીતા અને શહેરના જાણીતા ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર દીપ્તિબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને પચોતેર વર્ષની ઉપરના લગભગ ત્રીસથી વધુ દાદા દાદીઓનું સ્મૃતિ ભેટ સાથે સન્માન કરવામાં આવ્યું હતું.
ઓકે સાહેબ, વાત કરીએ તો કાર્યક્રમ પૂરો થયા પછી બાળકોની કૃતિ, દાદા દાદી ને જે માહોલ બન્યો હતો એ તમે કઈ રીતે વર્ણવ્યો?
બાળકો જ્યારે કૃતિ રજૂ કરતા હોય છે ને ત્યારે અમે જોયું કે મા બાપ મા બાપ કરતાં પણ દાદા દાદીઓની આંખમાંથી આંસુ વહેતા હોય છે. એ એના બાળકોને એટલા બધા ચાહે છે અને જ્યારે સ્કૂલની મુલાકાત લે છે, એ લોકોને અમે ક્લાસમાં મોકલીએ છીએ, ત્યારે એ ક્લાસ પર એનું પોતાનો પૌત્ર કે પૌત્રી ક્યાં બેસે છે એ બેન્ચ પર પોતે બેસીને બેન્ચને ચૂમે જ પણ છે અને બેન્ચની ઉપર એટલા વાલથી હાથ ફેરવે છે કે જાણે એના પોતાના પૌત્ર કે પૌત્રી પર હાથ ફેરવતા હોય એવી અનુભૂતિ અમે જોઈએ છીએ.
Bureau report, Janadesh news.